જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાયનું વહેલી વહેલી સવારમાં. આજે જો બધાયને આપણે ગમાણ હારી કરવાની છે અને પછી બધે વાહિંદા કરવાના છે. અને કોબામાં આપણે ઝાઝુ પાણી નહીં રેડી, બે ત્રણ ડોલ રેડી અને ધોઈ નાખશું, કારણ કે વરસાદને લીધે બધું ભીનું ભીનું તો છે જ તે. અને જેનીને પપ્પા જો વાહિંદાનું કામકાજ શરૂ છે.
મારે નાખવાનું છે વાહેંદું. અત્યારે જો આપણે ટોલી ભરી લીધી છે અને અહીંયા ગમાણ સાફ થઈ છે હવાર હવારમાં, કારણ કે આજ અત્યારે આમ બધું કામ કરી નાખીને તો પછી આખો દી ઉપાધિ ન રહી, નકર આખો દી પછી ગમાણ સાફ કરવામાં એમાં જ રહી. અત્યારમાં કામ ઉકલી જાય બધું, પછી થોડુંક મોડું થઈ ગયું હોય ને તો કામ ઉકલે નહીં.
ઉકલી જાય વહેલી સવારમાં બધું કામ. હા, વહેલી સવારમાં જેટલું કામ કરવું હોય ને એટલું થઈ કે બધાને બધાનું કહેવાનું એમ છે કે દક્ષાબેન તમે પોતે જ કામ કરો, એટલું બધું થાય જ નહીં, એટલું બધું થઈ જ ન હોય કે. પણ વહેલા આપણે જો ઉઠીને તો ધારીએ એટલું કામ કરીએ કે. આ ભાદરવાનો સમય છે એટલે અત્યારમાં ઉકળાટે એટલો થાય છે અને વાહિંદા અત્યારે ચોમાસાના કરવાની એ તો બહુ મુશ્કેલ છે. ઘણા ઘણાને દૂધ ને ઘી બધા મોંઘા લાગતા હોય છે, કોઈને વાહિંદા નથી કરવા, દૂધ ને ઘી ખાવા છે, એમાંય પાછું પાછું મોંઘું લાગે. કંપનીમાં આપણે જઈએ, એસીમાં રહી, પંખા હેઠે રહીને બેઠા બેઠા પ્રોડક્ટ બનાવીને તો એ પ્રોડક્ટને આપણે હજારો રૂપિયાની કિંમત ચૂકવવા તૈયાર છીએ. પણ અહીંયા દિવસ ને રાત શાળાની ટાઈટ ખમવાની, ઉનાળાનો તડકો અને ચોમાસાનો વરસાદ ખમી અને કામ કરીને છતાંય તે એને આપણી વસ્તુ ગમે એ વસ્તુ લેવી તો મોંઘી લાગે છે.
કારણ કે આ આપણે કહેવાનું ખાલી એ જ હતું કે આપણે કેમ આ બધું મોંઘું હોય એમ, કારણ કે પશુપાલન ખેતી કરવી, શરૂ વરસાદ હોય, તડકો હોય, શાળામાં ઠંડી હોય, તો એ ખેડૂત છે ને એનું પોતાનું કામકાજ કરતો હોય અને જેટલું જે મોટી મોટી કંપની હોય જેમાં પગાર હોય એટલા પગાર તો મહિનામાં એટલો એને મળતોય પણ ન હોય અને મહેનત કર્યા છતાં પણ જે પૂરું ન મળે, જ્યારે પૂરતો ભાવ ન મળે તો પછી ખેડૂતને થોડુંક દુઃખ લાગે કે ભાઈ આમ કેમ એમ.
આ ખેતી અત્યારે છોડીને બધા બહાર શહેરમાં વયું ગયા વયા ગયા ને એનું મેન કારણ જ આ કે માણસ જિંદગી આખી ઢરડા ઢળે તો એને છોકરા કે એ માણસ કાંઈ ભાળે નહીં, એટલા માટે માણસો શહેરમાં રહે છે. ચોમાસાનું ભીનું એટલું થાય, કોબું છે ને તોય પણ વાંધો ન આવે, વાળી નાખી એટલે હુકાઈ જાય પાછું પાણી રેડી, નહીતર તો બહુ શીકણું થઈ જાય. આજે તો આ બેનુને વાલી મીટિંગ છે, રવિવાર છે તો યુનિફોર્મ પહેરાય આપણે ત્રણેયને ચાર કર્યું. આજ તો પૂરવાન જવું. બોલો, અમે એમ કીધું કે ત્યાં ચોપાટી ચોપાટી જવું છે તો ના એ કે ઠેલો લેવો છે મારે, કે ભણવા જવું છે, કેટલો શોખ છે, એ મોકલશું તો એ નહીં જાય.
હે પૂર્વા, તારે નિહાળે જવું છે? હે
ક્યાં જવું પૂરવા? હે, મજા લાગે? હે,
વજન લાગે ભાઈ પૂર્વાને? કેમ વજન કેમ લાગે? થેલો લેવો ને તારે ભણવા જવું ને? ભણવા જવું ને તારે?
પૂર્વાના આંખણી અડધી હળવી પડી ગઈ છે, ધીરે ધીરે એની હાથે ઓછી થતી જાય છે, પણ બસ હવે મટી જાય તો સારું. હવે ત્રણ મહિના થઈ ગયા,
અહીંયા ગાડીમાં તું એ નિહાળવાનું છો.
હાલો
હવે જાવ, મોડું થાય.
હા પછી બોલો, પછી ચાલી લે,
થેલો નો લેવા. હા, લાવો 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 લાવો.
થેલો નથી લઈ જવાનો. જો ગણપતિ દાદાની સ્થાપના કરી તે ફૂલ લઈ લીધા. ક્યાં જાવું?
ચાવી લેવી.
આપણે ગાયોનું બધું કામ કરી નાખ્યું, બધી શાંતિલી બેસી ગઈ છે. અને જેની એસવી પૂર્વા ત્રણને તૈયાર કરી ને તે ત્રણે ત્રણ વાલી મીટિંગ છે એટલે ત્યાં જાય છે.
પૂર્વા બેહી ગઈ કે? હે
ક્યાં જાવું?
નહીં
ફૂલ લઈ લે બેન, ફૂલ હારવાર રાખે છે કેમ એમ?
ફૂલ ત્યાં ગણપતિ બેહાડ્યા ને એટલે ગણપતિ દાદાને ધરશે.
સપલું ભાઈ નહીં નીકળે તારો.
તો પાક જેની આપી દો ને ચપ્પલ
ના ના ભલે
તેને આપી દો, તેને આપી દો.
આપી દો.
સપલા નથી લઈ જવા આપણે. ના ના કઈ સપલાની જરૂર નથી.
હાલો,
હાલો જવા દો. સેન્ડલ હવે થતા નથી, હવે બીજા લેવા પડશે.
બે સીટા કર નાખી છે.
આ વખતે ફરી
પૂર્વા ટાટા.
હાલો
હા,
બેટા
નો પડ
નહીં પડી.
ના, બેહી દા હરખી બેહી દા.
આજનો સમય થઈ ગયો છે ને અત્યાર સુધી ગાયોનું કામ કરતા હતા. બપોરે જેની પપ્પા નતા, બપોરે ગાયોનું કરતા એટલે Video નતો બનાવ્યો આપણે કઈ. ને અત્યારે આજે પાણી આપણે એકલો વરસાદના ખાલી સાટા પડીને ભેગું થાય ઈ પાણી છે ભગવાનને નવરાવાનું. તો આપણે અત્યારે સ્ટોક કરવા માટે ભરી લઈ એર ટાઈટ ડબ્બામાં તે, અને સ્ટીલની બરણીમાં જો હમા હે તો લેવું, ન કરે આ બે બોટલમાં જ કરી લેવું. આપણે તો આવ્યા ખબર વગરના, પણ ત્રણે ત્રણ પોગી ગયા.
પૂર્વા પડી જાય તું, પૂર્વા આમ બેહી દે તો બેટા.
પૂર્વા જેની લઈ લે,
બસ ના બેહી દા, બસ ના બેહી દા.
ત્યાં બેસી જા, બા ભાગી જાય બસ કે આમ તો બહુ બીક લાગે.
મને બીવરાવે બસ વાળી.
ફળી જેનીને કહી દઉં નીચે પડી તો તું આવી શું લેવા?
મારું નામ લેતા હું આવ્યો તો મારા વીડિયો નથી આવતું.
હું કે જેવી દેખાશે આવી.
મારું નામ લેતા નતો હતો, નકર મારું નામ આવી જાય. બતા તો આવું તો આવશે. આ વખતે મમ્મા અમે તો
શું છે? શું છે અહીંયા? કોણ છે? એ એનું ઘર છે બેટા અહીંયા. ઠીક ન્યા ને છે પોકી ગઈ તારી. કિશન જમરૂખ લેવા ગયો એ કે
કિશન ને ક્યાં તું ભાળે ગઈ બોલો? એ કે કિશન જમરૂખ લેવા જાય, કિશન ક્યાં છે?
કિશનભાઈ તો બેટા હવે પરીક્ષા દઈને દિવાળી આવશે. આ યશવી તબલા વગડમાં. શુભમભાઈ કેટલી આવશે પૂર્વા? હે આયા ધક્કો મારવા તને વાગી જાહે. શુભમ કે આવશી તો કે કાલ કાલ
દાદુ મારો
તો દેખવાનું થોડું હોય, દેખી શબ્દ હિન્દી છે, તને હિન્દી આવડે?
દેખ આદો આદો
દેખ હાલ હમણાં તારક મહેતા જોય ને હિન્દી બોલે.
હે પૂર્વા
ઇન્ડી બોલે ઉ જીતલ બાઈ
એ ક્યાં હે બોલતા?
બધે દાદા
આલુ બોલ તો આલુ.
આલુ મમા દેખ
તેરી હે બાલ.
ના દાતી નહીં હો, ના પડી જાય. વઈ જામ.
આ ધાબાને આવું કોણે કરી નાખ્યું? આ કોણે બના હે
જેની જેની
એ વરસાદે વરસાદે વરસાદે.
આ કોણે બનાવ્યું?
આદત હા
વરસાદ તું ફળિયામાં તો ઉતરતી ને ધાબે હું લેવા આવી? હે?
મને દાકુ તોવા.